નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. ચોર આવ્યા ચોર આવ્યાની ખોટી અફવાઓ વચ્ચે જંબુસર પોલીસે સતર્ક બની ખોટી અફવાઓ ફેલાવનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી જાણકારી આપી ખોટી અફવાઓ ન ફેલાવવા પોલીસે અપીલ કરી છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
છેલ્લા થોડા સમયથી જંબુસર તથા આજુબાજુના ગામના વિસ્તારમાં ચોર આવ્યા એવી એક અફવા એ જોર પકડેલું છે, જે ખરેખર પોલીસ દ્વારા પણ વેરીફાઈ કરવામાં આવે છે અને જ્યાં જ્યાંથી આવા પ્રકારના કોલ કે આ પ્રકારના ન્યૂઝ પોલીસ તંત્રને મળતા હોય છે તો પોલીસ તંત્ર જે છે એ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને આ બાબતને વેરીફાઈ કરી અને ખરેખર આ જે અફવા ફેલાયેલી છે એમાં ખરેખર કેટલી હકીકત છે અને કેટલી અફવા છે એ બાબતે ખૂબ જ વેરીફાઈ કરી અને ચીવટપૂર્વક કામગીરી હાલમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કોઈપણ જગ્યાએ જે પણ અફવા ફેલાયેલી છે, જે પણ જગ્યાએથી ન્યૂઝ મળી રહ્યા છે તે તમામ જગ્યાએ વેરીફાઈ કરવામાં આવેલું છે. આ પ્રકારની કોઈ જ હકીકત અત્યાર સુધીમાં જણાઈ આવેલ નથી. જેથી હું મીડિયાના માધ્યમથી તમામ ગ્રામજનો અને તમામ ટાઉનની પબ્લિકને અપીલ કરું છું કે આ પ્રકારની કોઈપણ અફવામાં તમે દોરાશો નહીં અને આવી કોઈપણ અફવા તમે ફેલાતી અટકાવવી એ જાગૃત નાગરિક તરીકે તમારી પણ એટલી જ જવાબદારી બને છે. જો આવી કોઈ અફવા ફેલાવતા કે સોશિયલ મીડિયામાં અથવા તો વાતો વાતથી ફેલાવતા પોલીસ તંત્રને જો બાતમી અથવા તો આ પ્રકારની હકીકત મળશે તો આ પ્રકારના જે પણ વ્યક્તિઓ છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામે નોંધ લેવાની રહેશે.